રાધનપુર નગરપાલિકા ખાતે સામાન્ય સભા મુલતવી રાખવા માટે રજૂઆત કરવામાં આવી હતી જેમાં મનમાનીઓ સામે આવી છે

પાલિકા સદસ્ય દ્વારા સાત જેટલા મુદ્દા અને વાસીઓના પ્રાણ પ્રશ્નથી લઈ સામાન્ય સભામાં વિડીયોગ્રાફી કરવા હેતુ પ્રમુખ દ્વારા વિડીયોગ્રાફી પણ કરવાની મનાઈ કરવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા નમસ્કાર રાધનપુર વાસીઓ મારું નામ છે જયાબેન ઠાકોર વોર્ડ નંબર એક ના નગરસેવક પચીસ ત્રણ બે હજાર પચીસના જયારે પ્રથમ નગરપાલિકાની સભા યોજવામાં આવી એ સભાની અંદર અમે લેખિતમાં સીઓ સાહેબશ્રી અને પ્રમુખશ્રીને માગણી કરેલી હતી કે બે વર્ષનું જે વહીવટીકાળનું જે શાસન હતું એ વહીવટીકાળ શાસન દરમિયાન જે રાધનપુરની અંદર જમીન સરકારી પેટે જે પડી છે સરકારમાં કે નગરપાલિકાની અંદરમાં એ કેટલી ભાડે આપેલી હતી કેટલું એનું ભાડું આવેલું છે કે કેટલા રિન્યુ કરવામાં આવેલી છે કેટલી પેન્ડિંગમાં અરજીઓ પડી છે તેની અમે લેખિતમાં માગણી કરેલી હતી અને કરી છે સાથે જે રાધનપુર મલ્હાર સોસાયટી એક નવી બનાવવામાં આવેલી છે એ મલ્હાર સોસાયટીની અંદર જે રાણકપુરથી મીઠું પી

અછત છે પીવાનું પાણી નથી મળી રહ્યું ત્યારે આવી રીતના ખોટી જયારે ગેરકાયદેસર પાણીની ચોરી થઈ રહી છે તો આની પાછળ એ લોકોએ શું કર્યું એવી પણ અમે રજૂઆત અને માગણી કરી છે સાથે જે અત્યારે ફાયર સેફ્ટીના ઘણા બધા રાધનપુરમાં પ્રશ્નો છે એની પણ અમે માગણી કરી છે કે ફાયર સેફ્ટીની જે સુવિધા ન હોય તે નોટિસ આપવામાં આવે અથવા હોય તો અમને એનો વિડીયોગ્રાફી સાથે આપવામાં આવે એવી અમારી માગણી છે કારણ કે સામે ઉનાળો આવી રહ્યો છે અને કોઈ મોટી દુર્ઘટના ન ઘટે અને રાધનપુરમાં શાંતિ જળવાઈ રહે એ માટે અમે માગણી કરેલી છે સાથે જે અત્યારે સ્કીમો નવી નવી બિલ્ડરો દ્વારા મૂકવામાં આવી રહી છે સોસાયટીઓમાં તો એ સોસાયટીની અંદર જે પેરામીટરની જમીનો છે તે છોડવામાં આવી છે કે કેમ અને આવી છે તો કેટલી આવી છે એની પણ અમે તપાસ માગી છે તો અમે સીઓ સાહેબ શ્રીને વિનંતી કરી છે લેખિતમાં પણ અત્યારે સીઓ સાહેબ પંદર દિવસની રજા ઉપર જતા રહ્યા છે તો આ પણ અમે જાણવા માંગીએ છીએ કે રજા ઉપર અચાનક જવું કેમ પડ્યું શું એમનામાં માટે પાપ હતું કે પછી કઈ છુપાવવા માંગે છે